D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ નગરની મધ્યમાં આવેલ લાલ બજાર તળાવમાંથી અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો હતો. ડભોઈ નગરની મધ્યમાં આવેલ લાલ બજાર તળાવમાંથી એક અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ શાક માર્કેટ તળાવના પાણીમાંથી મળી આવ્યો હતો. તળાવના પાણીમાં મૃતદેહ જણાઈ આવતા તળાવ કિનારે લોકટોળા એકત્રિત થઈ ગયા હતા અને આ અંગેની જાણ ડભોઈ પોલીસને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પોલીસે પહોંચી જઈને લાશનો કબજો મેળવી ઓળખ પ્રક્રિયા હાથ ધરી હતી. મરનાર વ્યક્તિ કોણ છે અને ક્યાંનો છે તેને લઈને રહસ્ય હજી અકબંધ છે, ત્યારે પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે મરનાર વ્યક્તિને પહોંચાડવામાં આવ્યો હતો અને પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સંજય નોયલા નહીં, મેં તારો હાથ પકડું, જા. નોયલા નોય સંજય નોય. સંજય નોય, સંજય બધા પટોળો તો પહેરતો. જા જા, મદદ કરને જરાક જાને. સેટર પકડે ખેંચે, સેટર પકડવું પડે, કશું ના પકડવું પડે, મેં બી જાણવું પડે ખરું. હા હા, આપણે રિક્ષા આવશે બાર અઠ્ઠાવીસ. હા, આવ્યો. આ જરા આપણા મોટા તળાવમાં આવે ને, એને ડાઈ મારી દીધી છે. એને ઘરે એટલે કોણ દીધું મોટું હા ને. હા, પર્યાવરણ સીધું કઈ જૂની ગાડી કહું કઈ જાવી તું ઘર કરું જાવી. હા હા, છાપરા વાટે હા ને જા. બોલે. હા, એક મિનિટ. હા.
અરે, આજ રોજ જે પાણીની ટાંકી જૂની કરીને ત્યાં આગળ શાક માર્કેટ છે આપનું આવેલું તળાવ, ત્યાં આગળ કોઈ અજાણ્યા ઈસમનો ડેડ બોડી મળી એવી ટેલિફોનિક જાણ થઈ હતી. તો ત્યાં આપણે પોલીસ ખાતાને જાણ કરીને ત્યાં અત્યારે પોલીસ તપાસ ચાલુ છે. હમ હવે જે તે ઈસમ કોઈ હશે એ કે આપણે જાગૃત નાગરિક તરીકેની આપણી ફરજ અદા કરી એમ, જે પોલીસ ખાતાને જાણ કરીને કે ભાઈ પોલીસ ખાતું અત્યારે તપાસ કરી રહ્યું છે હમ કે કોણ ઈસમ છે કે એના વાલી વારસો. હમ
ડેડ બોડી બહાર કાઢી.
એટલે પોલીસ તપાસ અત્યારે ચાલુ છે. પોલીસ ખાતાને આપણે જાણ કરી ટેલિફોનિક અને અહીંના વિસ્તારના લોકોએ મને ટેલિફોનિક જાણ કરી હતી, તો આપણે પોલીસ ખાતાને એક જાગૃત નાગરિક તરીકેની આપણી ફરજ અદા કરીને પોલીસ ખાતાને આપણે સૂચના આપી એમ. તો અત્યારે પોલીસ તપાસ ચાલુ છે ત્યાં આગળ. હમ કોઈ એના વાલી વારસો હોય હમ તો ત્યાં પોલીસ ખાતામાં કે સરકારી દવાખાને તપાસ કરી શકે છે એમ. હમ.